હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ આપણે પૌવા બટેટા બનાવવાના છે. તો આપણે એટલા બટેટા લઈ લીધા છે, તો એના બે બે ભાગ કરી આપણે કુકરમાં બાફી લેવાના છે. તો આપણે બટેટા બાફવા પાણી નાખીને મૂકી દીધા છે, તો આપણે થોડું મીઠું નાખી દેવાનું છે. હાલો, તો આપણે ઢાંકણી દઈએ ને ત્રણ સીટી કરી લેવાની છે. હાલો, તો આપણે એમાં નાખવા તો બે ટમેટા લઈ લીધા છે, તો બે ડુંગળી, એક લીંબુ, પછી તો એટલા લીલા મરચાં લઈ લીધા અને એટલું લસણનું કળિયું છે નાખવાનું. બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે આ સુધારી લેવાનું છે બધું. તો આપણે એમાં ઝીણું ઝીણું સુધારી લેવાનું છે, તો આપણે એમાં પાકી જાય મસાલો. હવે ડુંગળી નાની નાની કરીને આપણે એને કટરમાં કાઢી લેવાની છે. હાલો, તો એટલા લીલા મરચાં આપણે લઈ લીધા છે ટુકડા કરીને, તો આપણે એને પીસી લેવાના છે. પછી તો એટલું લસણ છે. હાલો, તો જો આ બધું સુધારાઈ ગયું છે, તો જો બટાટા બફાઈ જશે, તો હવે આપણે એને ફોલી લેવાના છે. તો આ બટાટા આપણે શેકી લેવાના છે હવે. હાલો, તો જો આપણે એટલા પૌવા લઈ લીધા છે, તો આપણે એને પલાળી દેવાના છે પંદર મિનિટ. હવે પૌવા ઢકાઈ જાય એટલે આપણે પાણી નાખી દેવાનું છે. તપેલીમાં તેલ લઈ લીધેલું છે, તો તેલ આવી ગયું છે, તો હવે રાઈ નાખી દેવાની છે પહેલાં. તો એટલું એક ચમચી જીરું નાખી દેવાનું છે. પછી એટલો લીમડો, પછી લીલા મરચાં અને લસણ, પછી ડુંગળી નાખી દેવાની. હાલો, તો એને આપણે તેલમાં પકવી લેવાનું છે બધું. હાલો, તો આપણે આમાં ટમેટા નાખી દેવાના છે હવે. હવે આપણે બધું તેલમાં પકવી લેવાનું છે. બે ચમચી હળદર નાખી દેવાની. તો હવે એટલું મીઠું નાખી દેવાનું છે. હાલો, જો મસાલો પાકી જશે તો હવે આપણે એમાં બટાટા નાખી દેવાના છે.
તો આપણે લાલ મરચું નાખી દેવાનું છે એટલું. પલા લેતા તો હવે આપણે એમાં નાખી દેવાના છે પૌવા. લીંબુ નાખી દેવાનું છે એટલું. હવે તો એક ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે. હાલો, તો આપણે પૌવા બટેટા બનીને થઈ ગયા છે ત્યાર. તો આપણે લીલા ધાણા હે તો એમાં નાખી દેવાના છે ઉપર. અમારા પૌવા બટેટા બનીને થઈ ગયા છે ત્યાર. જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.